તો સ્વાગત છે મિત્રો તમારું એક નવા રેકોર્ડિંગની અંદર. આ રેકોર્ડિંગમાં તમને જાણવા મળશે કે આ મનસુખભાઈ રાઠોડને ધમકીમાં રાખવાવાળાને કેવો કેવો જવાબ મળી રહ્યો છે તેના વિશે જાણવા મળશે. તો આ રેકોર્ડિંગ તમને કેવું લાગે તે કમેન્ટ કરવાનું ના ભૂલતા અને લાઇક શેર પણ કરી દેજો. જે આ મહિલા છે તે અરજી દેવું પૂજક છે, શું શું વાત કરી રહ્યા છે આ મનસુખભાઈ રાઠોડ સાથે અને મનસુખભાઈ રાઠોડ શું જવાબ આપી રહ્યા છે તે પણ જાણવા મળશે. તો આ રેકોર્ડિંગ તમને કેવું લાગે તે સાંભળ્યા બાદ મને કમેન્ટ કરવાનું ના ભૂલતા, લાઇક કરજો અને શેર પણ કરી દેજો. સાંભળો હવે રેકોર્ડિંગ.
હલો, હા, જય ભીમ, જય સંવિધાન.
કોણ?
બોલો બોલો, અજયભાઈ બોલો.
હા
અજયભાઈ ભાવનગરથી દેવી પૂજક વાઘેલા.
હા,
હા બોલો બોલો ભાઈ, શું મનસુખભાઈ ધમકીઓ આપતા હતા
કોને ધમકી આપી છે?
તમે? અત્યારે તમારો ઓડિયો વાયરલ થયો તો તમે મનસુખભાઈને શું ધમકીઓ આપતા હતા? ઉઠતું ઉઠતું લ્યો.
ઉર્દુ કાંઈ નહીં, હું દેવી પૂજક છું.
હાજી.
એટલે મેં જાણ્યું છે કે ભાઈ અમારા ધર્મ વિશે જે બોલતા હતા
હમ
એ મેં જાણ્યું છે. મનસુખભાઈને એ કીધું, મનસુખભાઈ અમારા મેટીમાં હું તમે પડો છો એમ.
હમ તો હાલો ને, દેવી પૂજક પર તો અમને, હું ખુદ ભાનુશાલી સમાજથી છું, તો તમારા દેવી પૂજકને મારી જિંદગી આખો ફ્રોડ કર્યું છે, તો એ સતી હકીકત ખોલે છે તો ક્યાં એમાં ક્યાં ખોટું છે બોલો?
કેમ કેમ?
એ નહીં, તમારા દેવી પૂજકને જ અમારી જિંદગી બગડેલી છે, બરોબર? તો સત્ય હકીકતનો ખુલાસો કરી અને એ જે છે તે સમાધાન ઉપર લડે છે, તો તમને શું વાંધો આવે છે એ તો કયો?
જો મારી વાત તમે સાંભળો, દેવી પૂજક.
હું ખુદ છે ને, બરોબર, અન્ય અધર કાસ્ટથી છું, બરોબર, અને હું બાબા સાહેબને માનું છું, રિપબ્લિકન પાર્ટીની ઉપપ્રમુખ છું, બરોબર, ઠીક છું.
હા હા હા,
આ તો અમે માનીએ છીએ, બરોબર. તો આ મનસુખભાઈ સત્ય ધર્મ ઉપર હાલે છે તો તમને શું વાંધો છે એ તો કયો?
મારી વાત તમે સાંભળો કે ભાઈ આપણે જે ધર્મે કાંઈ કોઈ નથી વસ્તુ કરી, માણસોએ જે વસ્તુ કરી તો માણસને કહેવાય, ધર્મ વિશે ન કહેવાય ને આપણે, બરોબર?
હમ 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 એમ નહીં, તો એને તો તમને કીધું ને કે મારા બાપે નામ નાખ્યો છે, તો તમને શું વાંધો છે એમ?
હે
એને તો એમ કીધું ને, તમે એમ કીધું બરોબર કે આ તમે આ રખો દાદા વિશે શું આવું કેમ ટિપ્પણી કરો છો એમ?
ના ના, મેં શું કીધું, અમારી જે દેવી પૂજક વિશે તમે ગમે કયો તો હાલશે, બરોબર?
હમ હમ
તો અમારા ધર્મ વિશે શું છે તમારે બોલો,
હમ એમ નહીં, તમને જોવું હોય લાલ લાઈટ વાળો દાડો તો તમે આવી જાઓ.
બરોબર છે?
તો જો તમને ઉઠતું ઉઠતું લેવાનો શોખ હોય ભાઈ, તો ક્યાં ખોટી રીતે ગલાઈ ગયા તો જે હોય આવી જાઓ એમ કહું.
તો હવે એમને એમાં ધર્મ વિશે ઓલા કેવું કદાચ તમારે કેવું હોય.
ધર્મની વાત જ નથી, તમે જાતિવાદને કોમત કરો તો જે સત્ય હકીકત છે ને એ મનસુખભાઈ ખોલે, બરોબર છે? એમાં કોઈને કઈ ઉઠતું ઉઠતું લેવાની જરૂર નથી ભાઈ હો.
હા
એવા કેટલાય પડ્યા છે કે ધર્મ નીતિ કોઈ દેવી પૂજક હાલતા નથી, એનો ખુલાસો કરે છે, તો તમારા જીવન તકલીફો પડે, બરોબર?
હા હા હા, એટલે અમારા ધર્મ વિશે તકલીફ પડે છે અમને
તમે અહીંયા જોવા આવ્યા છો, તમે અહીંયા જોવા આવ્યા છો કે કેટલા અહીંયા નાગા છે ભગવાનના ને ધર્મના નામથી આ લોકો આ ખેલ કરીને બેઠા છે? હે, તમે ક્યાં જોવા આવ્યા છો ભાઈ?
નહીં.
હે, તો તમને એવિડન્સ થઈ તમને મળો, અમે એવિડન્સ થઈને કહીએ કે મનસુખભાઈ શું કામ કરે છે. મનસુખભાઈ છે ને એ મહિલાઓના મસીહા છે, તમે સમજો છો?
હા હા,
એને કઈ સ્વાર્થ છે? બિન સ્વાર્થ બધું કરે એ ભાઈ. હો,
હવે એ ઉભા રહ્યો, જે કરતા હોય એ ધર્મ નામે જે રાસ રમતા હોય એ
રાસ નથી રમતા. હજી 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 સાહેબ બોલવાનું ધ્યાન રાખો, બરોબર? કાયદો માણસના હિત માટે છે, સંવિધાન ઉપર લડે છે, ગરીબ લોકોને ન્યાય અપાવે છે, બરોબર?
હા
એને પોતાના ઘર ભરતા નથી. આજના લોકો જે છે ને, જે દેવીના દેવી પૂજક નામના નામ ઉપર ચડીને ખાય છે, બરોબર?
હા
એ નથી.
હા,
અમે સમજી ગયા ને? તમને મળવું હોય તો તમે એવિડન્સ પ્રૂફ તમને હું મળું, બરોબર?
બસ એ જે કરે. હું તમને વાત કરું, સાંભળો થોડીક.
હમ
એ જે રસંતર રડતા હોય તમે એવા વ્યક્તિને પકડો, તમે ધર્મ નામે ઓડિયો બનાવી અને viral કરો છો.
હમ હમ હમ
તમારા દાદા વિશે જે ઓડિયો બનાવીને viral કર્યો, કદાચ તમે આવો એવા તંત્ર રસ્તા હોય એ માણસ તમે પકડાવી દો,
હમ એને તમે એમ કહો છો કે વિડીયો બનાવશો, દોધ દટિંગ કરતા હોય તો એના પર્દાફાશ તો કરવા પડે ને. કે એક બિઝનેસ ખોલીને બેસી ગયા છે રખા દાદા ને મેલડીના નામથી ને ઓના નામથી ને ઓના નામથી તો ખુલ્લું કરે છે, તો તમને ઓબ્જેક્શન શું છે? વાંધો શું છે એવા પાખંડિયા ખુલ્લા થાય તો?
પાખંડીને ખુલ્લા કરો. તમે ઓડિયો MP3 માં બનાવીને તમે મૂકો. રખા
ને તમે એમ કીધું અત્યારે તમે છે ને જાતિવાદ કોમ જ બધા કરો ભાઈ, કે જે તમે કીધું કે રખો દાદા વિશે તમે ટિપ્પણી શું કામ કરશો? તમને ખબર છે કે એને માનીને બેઠા છે કે બિઝનેસ ચલાવીને બેઠા છે?
જો માનીને બધા બેઠા હોય અને માનવી છીએ દાદા વિશે, પણ જે આ ઓડિયો viral કરે છે હવે ના,
હમ હમ ઓડિયો viral થાય છે ને ત્યારે સત્ય હકીકતનો ખુલાસો થાય છે, બરોબર? ઓડિયો viral થાય છે ને ત્યારે તમારા જીવનનો ખબર પડે છે કે આમાં શું છે, કે મેલેરિયા નામથી કોક બૈરાઓના બલાત્કાર થાય છે, મેલડીના નામથી અંધશ્રદ્ધા કરીને કોક કોક પોતાના ઘર ભરે છે, અને દાદાઓના નામ લઈ અને કોકના ચીટિંગ કરીને રૂપિયા પડાવે છે, બરોબર?
તો વીડિયો આપણે viral કરી દેવાય.
તો એના પર્દાફાશ તો થવા જોઈએ ને. એમાં મનસુખભાઈ કરે છે તો તમને શું ઓબ્જેક્શન છે એમ કહું?
એ જે કરે, જો તમે બળાત્કારનું કીધું, કોઈ રૂપિયા પડાવે છે, જે પૈસા પડાવે છે, એ વાત તમારી.
હમ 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 હાલો, એક જ કેસ નથી, તમે કેટલા કેસ જુઓ છો ને તો આટલું ખુલ્લા કરે છે તો કોક દીકરીની ઇજ્જત લૂંટાતી બંધ થાય, કોકની ઉપર ચીટિંગ થતી બંધ થાય, તો તમને ક્યાં વાંધો પડી ગયો એમ કહું?
હા હા, અમને વાંધો.
હાલો, હું તમને દેવી પૂજકના તમને હું પુરાવા આપીશ, તમે મને ક્યાં મળો છો ત્યારે હું તમને માનીશ તમારા રખા દાદાને. હાલો.
જો રખા દાદાને વિશે તમે જે શબ્દ બોલ્યા, આપણે મનસુખભાઈ_રાઠોડ, એ વિશે મેં કીધું છે, કદાચ તમે પર્દાફાશ કરો, બરોબર?
હા હા
કોઈ બળાત્કાર નો હોય, કોઈ ગમે હોય, તમે માતાજીના નામ ઉપર પૈસા ખાતા હોય એનો કરો તમે.
હમ પણ તમે એ રીતની તો વાત જ ન કીધું, સીધું તમે એને નોન સ્ટોપ ચાલુ થઈ ગયા, બરોબર? તમને જે ધર્મ નીતિ એ વાત કરવાની હતી તો તમે વાત ન કરી, એટલે એને મગજનો બાટલો ભાઈ તો તમે કીધું કે તમે જેટલા હોય તમારે લઈને આવો.
હા,
હવે અમે તમને રખો દાદા લાઈટ લાઈટ લાલ લાઈટ વાળા દેખાડી દેશું.
એવું નથી કીધું.
હલો.
અરે ભાઈ, એવું નથી કીધું કે જેટલા હોય એટલા લઈને આવો એમ.
તમે સીધી ધમકી જ દીધી છે મનસુખભાઈ ની. આ ઓડિયો હે, તમને ખબર છે?
અરે મનસુખભાઈ, મારો ઓડિયો
અમે આગેવાનો છીએ ભાઈ, અમે બધા આગેવાનો છીએ. અમને બધાય કોમ એક છે, બધાય કોમ સરખી, અમને બધાય કોમ સરખી ભાઈ.
આગેવાનો તમે એટલે મારો
હો
ઓડિયો તમે જે viral કર્યો, જે મારો ઓડિયો છે તમે જોઈ લ્યો.
હા, તમે મનસુખભાઈ નું સાંભળતા જ નહોતા.
મનસુખભાઈને ધમકી નથી આપી.
જે ગમે એ વસ્તુ હોય ને બે બાજુથી સત્ય ખુલાસો થવો જોઈએ, બરોબર છે? તો એમને તમને એમ કીધું કે ભાઈ હું ન્યાય હિતમાં લડું છું તો તમને હું વાંધો?
ખુલાસો તમે કરો, અમે ના નથી પાડતા, પણ ખુલાસો તમે કરો, જે તમે ઠાકુમીના કરે છે એના કરો, બરોબર?
હમ હમ દુનિયા કરે છે એના નહીં, જે ધર્મના નામે ધોધ ધતિંગ કરીને પોતાના ઘર ભરે છે ને, તો અમે એક વાર નહીં, અમે 10 વાર ખુલાસા કરશું.
તમે જે અમારા
એમાં કેટલી છોકરીની જિંદગી બગડી છે, બરોબર? તો એના ખુલાસા તો થવા જ જોઈએ.
હા, એના ખુલાસા કરો. પણ તમે જે આ ઓડિયો બનાવી નાખેલો છે અમારામાં જે દેવી પૂજકના સમાજમાં કે રખા દાદાનો ઓડિયો કરીને તમે વિડીયો બનાવી નાખેલો છે,
હમ હમ હમ
અમે જે સમાજ છે એટલે અમે કોઈ દતિંગ નથી કરતા, અમે કોઈ ઓલું કરતા નથી, બરોબર?
હમ તો તમને શાંતિથી વાત કરવી હતી ને, કેમ ગરમી પકડી તમે?
કોને મનસુખભાઈને?
એ જ વસ્તુ જે મને કહો છો એ જ વસ્તુ તમે શાંતિથી મનસુખભાઈથી વાત કરી તો મનસુખભાઈ તમારું સાંભળે. મનસુખભાઈ ગરીબના ને ગરીબના મસીહા છે કે પેટમાંથી કાઢીને ખવડાવે છે.
મનસુખભાઈ તરત બોલવા મળ્યા.
હમ હમ
મનસુખભાઈ બોલવા મળ્યા કે મનસુખભાઈ કે હું રખો છું, હું આમ છું, હું આ ફલાણો છું.
તો તમે પેલા ગરમીથી જ ભાઈ વાત કરી છે, તમારો ઓડિયો આખો viral છે ભાઈ હો. અરે ભાઈ ધ્યાનથી બોલજો, કે ખોટા અવળા ગલાઈ જશો, અન્ડરસ્ટેન્ડિંગ થાય, બરોબર?
મનસુખભાઈને મેં કીધું
બાકી આવાઓને તો દોધ ધતિંગ વાળાઓને ને ભુવાઓને તો ખુલ્લા રોજના છે ને ખુલાસા થશે જ, થશે જ.
આજે ખુલાસા કરો તમે તારે, એ ખુલાસા કરો.
કારણ કે એમાં ભાઈ તમારા ઘરમાં સમાજના દીકરીઓ છે, તમે કોક ગરીબનો કમાયું કરીને તમે પૈસા કમાવતા હો, આવા ચીટરિયા જે 3 લાખ 4 લાખ લૂંટપાટું કરી અને બૈરાવના શોષણ થાય છે, ધર્મના નામે ધોધ ધતિંગ કરીને જે પોતાના બિઝનેસ ચાલુ કરીને બેઠા છે, તો એ લોકોના પાખંડ તો ખુલ્લા થવા જ જોઈએ એમ, સમજ્યા?
એ લોકો હું તમને કહું, તમારું નામ
હા, નામ જે હોય તમે બોલો ને ભાઈ.
જો તમને હું એ કહું છું કે એ જે એ કરતા વસ્તુ કરતા હોય, તમે તારે એના પડદાફાશ કરો, એના વિડીયો viral કરો,
હાજી, તમને તો સમર્થનમાં આવવું જોઈએ ભાઈ, કંઈક સારું કામ થાય છે, પોતાનું ઘર નથી પડતા એમ.
એ વિડીયો viral કરો. તમે જે આ વિડીયો મનસુખભાઈએ viral કર્યો દાદાના, અમારા દાદાના નામ માથે,
હં હં
તો એક એ મેં એ કહેવા માંગ્યું છે કે ભાઈ એ વિડીયો અમારે,
તમે ઈ જ વસ્તુ તમે, અમે બધા આગેવાન છીએ તો તમે ઈ જ વસ્તુ શાંતિથી ભાઈ કીધું હોત તો નિરાકરણ થઈ ગયું હોત ને.
મેં શાંતિથી જ વાત કરી હતી.
હવે કાંઈ વાંધો નહીં, જે થયું હોય બરોબર. જય ભીમ.
હા તે વાંધો નહીં.
મૂકો.
તો મિત્રો, તમે જે સવારે વિડીયો સાંભળ્યો હતો જેમાં આ અજીતભાઈ વાઘેલા જે મનસુખભાઈને ધમકી મારે છે કે તમારું આમ થઈ જશે ને આમ થઈ જશે, તો આ ઓડિયો તમે આખો સાંભળો. કોઈ બહેન છે જે મનસુખભાઈના સપોર્ટમાં, જે આ અજીતભાઈ વાઘેલા છે દેવી પૂજક, એને ઉપાડી લીધા આખો. તો તમારું આ રેકોર્ડિંગ વિશે શું કહેવું છે, જે પહેલાં સાંભળ્યું ને અત્યારે આ છે એના વિશે? તો ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો. ચેનલમાં નવા હોય તો ગુજરાતના હરેક viral રેકોર્ડિંગ જોવા માટે ખાસ કરીને સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, તમે આ આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે, તમને આમાં ઘણું જાણવા મળી ગયું છે. જે આ મનસુખભાઈ રાઠોડને ધમકીમાં રાખવાની વાત કરી રહ્યા હતા તેના વિશે જાણવા મળી ગયું છે. તો આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને લાઇક અને શેર પણ કરી દેજો. અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો વિનંતી છે કે સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવા વિડીયો તમને સૌથી પહેલાં સાંભળવા મળે.